વડોદરાના રાવપુરા યુવક મંડળ દ્વારા રાવપુરાના રાજા ડેકોરેશનને લોકોનો ભવ્ય પ્રતિસાદ મળી રહ્યો છે. છેલ્લા ઘણા વર્ષોથી વડોદરાના રાવપુરા યુવક મંડળ દ્વારા રાવપુરાના રાજા શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. આ વખતે સરસ્વતી દેવી સ્વરૂપે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં લોકો આ ડેકોરેશનને જોવા પહોંચી રહ્યા છે.
સરસ્વતી માનો ખૂબ અતૂટ સંબંધ છે અને એક રીતે જોવા જઈએ તો વડોદરા જેમ કલાનગરી છે, ઉત્સવપ્રિય નગરી છે, વિદ્યાનગરી છે, એટલે આપણું બી સરસ્વતી મા જોડે, કારણ કે સરસ્વતી એ કલાની દેવી છે, વિદ્યાની દેવી છે, એટલે એ આપણા વડોદરાથી બી એનો નાતો છે. એટલે જ અમે ડેકોરેશન અહીંયા એક અમે જે કુંડ બનાવ્યું છે, પાણીનું કુંડ છે, જેમાં પદ્મ પર, પદ્મ એટલે કમળ, કમળ પર બિરાજમાન શ્રીજી છે. એમની હાઇટ લગભગ છવ્વીસ ફૂટ છે અને પાણીનો જે કુંડ બનાવ્યો છે, તલાવ બનાવ્યો છે નાનો, એની એની ક્ષમતા લગભગ દોઢથી પોણા બે લાખ લીટર પાણીની છે. અને એમાં કમળો છે, આપના બતકો છે, એ રીતના ડેકોરેશન આખું કરવામાં આવ્યું છે. અને શ્રીજીને એ જ પ્રાર્થના કે હવે વડોદરાને સુરક્ષિત કરો અને કોઈ બી વિપદા આવે તો એના વિઘ્ન હરો એવી પ્રાર્થના કરીએ છીએ.